નેતલદેના લગ્ન એટલે કે રામદેવ પીરના લગ્ન છે, પણ નેતલદેના લગ્ન જે આ બુક છે, આ ચોપડી છે, એની અંદર લખ્યું છે. મારી બહેનો, મારા ભાઈઓ, વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે હું પણ તમારી સાથે કંઈક ને કંઈક આવી વાતો લઈને આવું, આવી કંઈક બુક્સ લઈને આવું અને મારા વીડિયો પણ લઈને આવું. તો આપણે શરૂઆત કરીએ નેતલદેના લગ્નની. તો એક દિવસ સુરસિંહને સમાચાર મળ્યા કે ફતેહસિંહ પોતે જ નેતલદે સાથે લગ્ન કરવા રાજી નથી. એ સમાચારને એમના માટે ખુશીના હતા. એમણે રાજગોર દેવવ્રતને બોલાવીને કહ્યું, તમારે પોકરણગઢ જવાનું છે. ત્યાંના રાજા અજમલજીના સુપુત્ર રામદેવની સાથે આપણી નેતલદેની સગાઈની વાત નક્કી કરીને એમને શ્રીફળ અને પડો આપવાનો છે. અજમલજી હા ના કરે તો પણ એમને સમજાવીને તમારે સગાઈ કરીને પાછા આવવાનું છે. પોકરણગઢ જતા પહેલાં દેવવ્રતને નેતલદેને મળીને પૂછ્યું હતું, તમારી સગાઈ માટે હું પોકરણગઢ જાઉં છું, રામદેવ માટે તમારો કોઈ સંદેશ છે? તો નેતલદે કહે, તમને પૂછે તો કહેજો, એમના પાંખાળા ઘોડા પર એમની સાથે મેં સપનામાં સવારી કરી છે. એટલે જે આપણે આની પહેલાં ઓડિયો સાંભળ્યો તો એની અંદર વાત થઈ હતી ને કે એમ નેતલદેને સપનું આવ્યું હતું ને સપનામાં જ તેમને જે લીલુડા લીલુડો ઘોડો છે એની સાથે એમણે ઉડીને ગયા હતા અને સાથે હારમાળા પહેરીને લગ્ન કરી લીધા હતા. તો આ તો વાત થઈ સપનાની. હવે આપણે આગળ વાંચીએ કે દેવવ્રત પોકરણગઢ પહોંચ્યા. ત્યાં અજમલની અજમલજીને મળીને કહ્યું, હું અમરકોટથી આવું છું. મહારાજ સુરસિંહ સોઢાના રાજ્યનો હું રાજગોર છું. એમની સુપુત્રી કુમારી નેતલદેની સગાઈ આપના સુપુત્ર રામદેવની સાથે કરવા માટે મહારાજને મને મોકલ્યો છે. તેમણે આપના ખબર અંતર પૂછીને આપના પ્રત્યે આદર વ્યક્ત કર્યો છે. દેવવ્રતની વાત સાંભળીને અજમલજી કહે, ભૂદેવ, સુરસિંહે એમની પુત્રી માટે રામદેવજીની પસંદગી કરી છે એ માટે હું એમનો આભારી બન્યો છું. એમની સાથે સગાઈ બાંધતા પહેલાં અમારે વિચારવું જોઈએ. એમના રાજ્ય રાજ્યની તુલનાએ અમે ખૂબ ટૂંકા પડીએ છીએ. મને એક કહેવત યાદ આવે છે, ક્યાં રાજા ભોજ ને ક્યાં ગાંગો તેલી. અમારી સ્થિતિ ગાંગા તેલી જેવી છે. તમે પાછા જઈને કહેજો કે અજમલજે અજમલે સગાઈનો નમ્રતાથી અસ્વીકાર કર્યો છે. દેવવ્રત કહે, અજમલજી, આપ સોઢા રાજાના વૈભવ અને એમની ભૌતિક સંપદાના વખાણ કરીને નમ્રતાથી સગાઈનો અસ્વીકાર કરો છો એ આપની સાલસતા અને વિવેક છે. સુરસિંહનું સુરસિંહનું રાજ્ય મોટું હોવાથી એમનો વૈભવ મોટો હોવો સહજ છે. એ આપના જેવા જ મુલાયમ દિલના માણસ છે. આપના ગામગ્રાસની એમને ખબર છે. આપના સાધુચરિત જીવનની એમને જાણકારી છે. આમ છતાં એમની રાજકુમારીની સગાઈ આપના સુપુત્ર રામદેવ સાથે કરવા માટે મને મોકલેલ છે. એનો મતલબ કે તેઓ પણ આપના જેવા આદર્શ પુરુષને ત્યાં સંબંધ જોડવા તત્પર છે. દેવવ્રતની વાત સાંભળીને અજમલજીએ મીણલદેને વાત કરી. મીણલદે કહે, અમરકોટના મહારાજાએ આપણા ઘરે શ્રીફળ લઈ બ્રાહ્મણ મોકલેલ છે એ આપણા માટે યશોલાભની વાત છે. મેં સાંભળ્યું છે કે રાજકુમારી નેતલદેના એક પગે ખોડ છે એથી રામદેવને પૂછ્યા વિના સગાઈની વાત આગળ વધારવી ઉચિત નથી. અજમલજીએ રામદેવને બોલાવીને હકીકત જણાવી. રામદેવે દેવવ્રતને પૂછ્યું, ભૂદેવ, નેતલદેએ આપની સાથે મારા માટે કોઈ સંદેશો આપ્યો છે? દેવવ્રત કહે, નેતલદેએ આપને કહ્યું છે કે એમણે આપની સાથે સપનામાં આપના પાંખાળા લીલુડા ઘોડા પર બેસીને સવારી કરી છે. રામદેવ કહે, ભૂદેવ, નેતલદેને કહેજો કે તમારા સપનાનો એ ઘોડો તૈયાર છે. દેવવ્રત અમરગઢ પરત આવ્યા. એમણે સુરસિંહ અને સુભદ્રાને સગાઈની વધામણી આપી. તેઓ નેતલદેને મળ્યા. એમને સગાઈની ખુશખબર આપીને બોલ્યા, રામદેવને તમે તમે કોઈ દિન પ્રત્યક્ષ જોયો નહોતો તો પછી તમને એમના રૂપ અને ગુણની ખબર કઈ રીતે થઈ ને તમે એમને સમર્પિત થવાનો સંકલ્પ કઈ રીતે કર્યો? નેતલદે કહે, જેમ પારલૌકિક અગમ્ય શક્તિથી જગતનું નિયમન થઈ રહ્યું છે એ જ શક્તિનો અણુ માણસના શરીરના કોઈ અગોચર ખૂણે બેઠો હોય છે. એ અણુ માણસને એના કોઈક અંગ દ્વારા શુભાશુભ સંકેત આપે છે. હું જ્યારે રામદેવની પ્રશંસા સાંભળી રહી હતી ત્યારે મને મારા ફરકતા અંગ દ્વારા શુભ સંકેત મળ્યો હતો. એ જ સમયે મેં મનોમન રામદેવને પામવા માટેનો સંકલ્પ કર્યો હતો. નેતલદેની વાત સાંભળીને વરકન્યાની કુંડળી બનાવી આપનાર દેવવ્રત પંડિતના મનમાં ગ્રહદશા જોવાનો ગૂંચવાડો ઊભો થઈ ગયો હતો. તેથી એ કંઈક વિચારતા હતા. એ જ સમયે નેતલદેએ એમને પૂછ્યું, ભૂદેવ, રામદેવે મારા માટે કોઈ સંદેશ આપ્યો છે? દેવવ્રત કહે, રામદેવે આપને સંદેશો આપીને કહ્યું, સપનામાં તમે જે ઘોડા પર સવારી કરી હતી એ જ ઘોડો તૈયાર છે. વનનો રાજા કેસુડો સજીધજીને તૈયાર હતો. વાસંતી વાયરો સૂતેલી મુગ્ધાને ઢંઢોળીને જગાડતો હતો. ઘાસના રંગેલા ફૂલો પર પતંગિયાની મહેફિલ જામી હતી. અમરગઢની હવામાં રાજકુમારી નેતલદેના લગ્નનો ઉલ્લાસ દેખાતો હતો. સોઢા સામંતો વર્ણાંગી પરિવેશમાં સજ્જ થઈને નગરના બજારમાં મહાલતા હતા. લગ્નના ઉમંગમાં રાણીવાસની રાણીઓ અલંકાર અને આભૂષણોનો શૃંગાર સજીને દબાદબથી ફરતી હતી. કોઈ માનીતી રાણીના લલાટે ઊંચી નીચી થઈ ગયેલી દામિનીને જોઈને અણમાનીતી રાણીઓ હાથતાળી લઈને હસતી હતી. સામાન્ય નગરજનો નગરની શોભાનો નજારો જોઈને હરખતા હતા. ઊંટ, ઘોડા અને બળદગાડામાં બેસીને જાન આવી છે. લીલુડા ઘોડા પર વરરાજા રામદેવજીની અસવારી છે. જાનના જાનીવાસે મળવા માટે સુરસિંહ અને એમના સામંતો આવ્યા છે. એમણે અજમલજી, વિરમદેવ અને જાનૈયાનો આદર સત્કાર કર્યો. નેતલદેનો ડાબો પગ ઘૂંટણથી વાંકો હતો.
લંગડ લંગડાતા પગ ચાલીને લગ્ન મંડપમાં જતા એમને શરમ અને સંકોચ થતો હતો. તેથી એણે લૂલા પગને બળપૂર્વક સીધો રાખીને ચાલવાનો પ્રયત્ન કર્યો. તેથી જ લૂલો પગ સામાન્ય બની ગયો. વરરાજા રામદેવ મુહૂર્તના સમયે લગ્ન મંડપે પહોંચ્યા ત્યાં સુભદ્રાજીએ વરરાજાને પોખવાનો વિધિ કર્યો. ત્રાંબિયા, ઢોલ અને ત્રાંસા વાગતા હતા. શરણાઈના સ્વર ગુંજતા હતા. રાજગોરે મંત્રોચ્ચાર કરીને લગ્નનો વિધિ શરૂ કર્યો. મંગળ ફેરા ફરીને વરવધૂએ સામસામે વરમાળા પહેરાવ્યા પછીથી લગ્નવિધિ પૂરી થઈ. સોઢા રાજા સુરસિંહની વહાલસોઈ પુત્રી માટે ગાયો, બળદગાડાં, નોકર ચાકર ચાકર અને જર ઝવેરાતનો કરિયાવર થયો છે. જાનની વિદાય વેળાએ દરબારગઢના દરવાજા આગળ જાનના વળામણા માટે સુરસિંહે આવીને ધીરેથી રામદેવને કહ્યું, જમાઈરાજ, તમારી વિચારધારાનો મને ખ્યાલ છે. તમે માનો છો કે રાજાએ માત્ર પોતાના સુખનો વિચાર કરવાને બદલે લોકકલ્યાણના કામ કરવા જોઈએ. પ્રજાની કઠણાઈ અને એમના દુઃખનું નિવારણ કરવું જોઈએ. એને તમે ધર્મની વ્યાખ્યા આપી છે. તમારા જેવા જ વિચાર નેતલદેના છે. અમરકોટમાં વસતા છેવાડાના ગરીબ લોકોને મળવા માટે ઘણીવાર જતી હતી. એમના સુખ દુઃખના ખબર અંતર પૂછતી હતી. નિરાધાર, અનાથ કે બીમારની જરૂર મદદ કરતી હતી. એ નેતલદે આજે સાસરે જઈ રહી છે. તેથી એને વિદાય આપવા માટે એ બધા ગરીબો સજલને સજલ નેત્રે દરવાજાની બહાર ઊભા છે. નેતલદે હંમેશ માટે તમારી જીવન સંગીની બનીને તમારી સાથે ઊભી રહેશે એવો મને વિશ્વાસ છે. તો આપણે અહીંયા જોયું ને કે જે કામ કરે છે, જે લોકો વચ્ચે રહે છે, જે સેવા કરે છે, એનું પાત્ર છે એ યોગ્ય પ્રમાણે મળી રહેશે. તો આપણે છે ને એ કંઈક આશા એની ઉપર છોડી દેવી જોઈએ. વાજતે ગાજતે વિદાય થતી જાનને અમરકોટના નગરજનોને દૂરથી દૂર સુધી જતી જોયા કરી. પોકરણગઢના દ્વારે રામદેવની જાન આવી પહોંચી. મિણલદેવે વરવધૂને પોખીને આશીર્વાદ આપ્યા. ઢોલના તાલે ગરબાની રમઝટ જામી હતી. ગામના આબાલ વૃદ્ધ સૌને લગ્નનો આનંદ હતો. રામદેવે લીલુડા ઘોડાની પીઠ પર હાથ ફેરવીને એને કહ્યું, લીલુડા, સપનામાં તું મને જેની પાસે લઈ ગયો હતો એ રાજકુમાર આપણા ઘરે આવી ગઈ છે. હવે એ ક્યાંય જવાની નથી. તો આ સંપૂર્ણ જે વાર્તા છે રામદેવ પીરની આજે આપણે સાંભળી, જે નેતલદેના લગ્ન છે, જે રામદેવ પીરના જે લગ્ન છે એ કઈ રીતે થયા.